અમે આયા સરખેજથી. મારું નામ પ્રહલાદ, મારા પપ્પાનું નામ ડાયાભાઈ, ડાયાભાઈ જીવાભાઈ ભંગી. એમને 70 વર્ષની ઉંમર થઈ. એમનું operation Ahmedabad civil, Sola civil, Ognaj ક્યાંય પણ થતું નહોતું. અમને માંડલનો પરિચય મળ્યો કે માંડલમાં સારું કામ કરે છે. લોકો એમને કીધું કે અમે કામ કરાવ્યું છે તો તમે માંડલ પહોંચી જાઓ. તો અમે માંડલ આવીને તપાસ કરાવ્યું અને સાહેબે જોયું કે કાકાનું થશે નહીં, પણ તોય છતાં અમે કરીએ. તો કાકાનું ઓપરેશન બે આંખોનું કર્યું. એક આંખના પૈસા લીધા ને એક આંખના ફ્રી કરી આપ્યું અને સરસ કામ થયું એમ. અમને મજા આવી અને કાકાને અમારા કરતાં પણ સારું દેખાય છે એમ. અમને આશા નથી કે કાકાને આંખો આવશે એમ, પણ અમારી આંખો માંડલ આવ્યા પછી મહારાજના સ્વામિનારાયણના આશીર્વાદને બધાએ લોકો બહુ સારું કામ કર્યું. કાકાની આંખો પાછી આવી ગઈ અને અત્યારે સરસ દેખાય છે. 27 ડિસેમ્બરે એમનું ઓપરેશન થયું. અત્યાર સુધી સારું દેખાય અને અસલ, પણ દવા પતવાથી અમે અત્યારે અહીંયા આવ્યા માંડલ દવા લેવા માટે અને બતાવવા માટે, પણ સરસ દેખાય એમ. હવે અમારે કંઈ આવવાની જરૂર છે નહીં, અમારું કામ બહુ સરસ થયું.
બરોબર, એટલે
જાણ આજે થઈ અમને.
આજે થઈ?
હા.
તમે આ સંસ્થા અંતર્ગત શું કહેવા કહો છો?
ના, અમને તો સારું લાગ્યું. લોકો ભલે પછી ગમે તે કહેતા હોય, અમારું તો કામ સારું એટલે અમે તો સારું જ કહીએ. અમને તો સારું લાગ્યું અને સારું જ કામ છે. હવે લોકોના ભૂલથી કંઈ થતું હોય તો એમાં સંસ્થાનું શું? આટલા વર્ષોથી કામ ચાલે તો લોકો આવે જ નહીં ને, ક્યારનું બંધ થઈ ગયું હોય, સમજ્યા? બાકી અમને તો સારું લાગ્યું ને સારું જ કામ છે. બાકી લોકો ભલે ગમે તે. દાદાને તકલીફ એ હતી કે એમને આંખમાં મોતિયો જ બહુ વધારે પડતો થઈ ગયો હતો અને ઓલું સાર વળે ને શું કહેવાય એ થઈ ગયું હતું અંદર. હા, એ થવાનું જ નહોતું, પણ તોય સાહેબે બે આંખોમાં મણીઓ નાખીને ઓકે કરીને આપ્યું એમ કે અમે કરી આપીએ એમ. અમારી જોડે.